પશુઓની ચોરી કરતી ગેંગને ઝડપી પાડતી માળિયા મીયાણા પોલીસ, ત્રીસ ભેંસો ચોરી કર્યાની આપી કબૂલાત. મોરબી માળિયા મિયાણા હળવદ કચ્છ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પશુઓની ચોરી કરીને વેચી મારતી ટોળકીને માળિયા મિયાણા પોલીસે ઝડપી પાડી છે અને આ ત્રણ શખ્સો પાસેથી ત્રીસ જેટલી ભેંસોની ચોરીનો ભેદ ઉકેલીને ક્યાંથી ચોરી કરીને ક્યાં વેચતા, કઈ રીતે ભેંસોને ચોરી કરવાની રેકી કર્યા સહિત ભેદ ઓકાવી માળિયા પોલીસ ભેંસ ચોરીના જૂના ભેદ ભરમ ઉકેલી નાખ્યા છે. પ્રાપ્ત થયેલી વિગત મુજબ માળિયા મિયાણા પોલીસ સ્ટેશનના ભેંસ ચોરીના ગુનાનો ભેદ ઉકેલવા ચોરીમાં ગયેલ ભેંસ બે જે ભેંસ ચોરને પકડી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરવા સતત પ્રયત્નશીલ હતા. તે દરમિયાન બનાવવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાના ફૂટેજ આધારે એક શંકાસ્પદ Bolero car register number G J છત્રીસ વી બોતેર પચીસ વાળીમાં ભેંસ ભરેલ નીકળતા જોવામાં આવતા આ બનાવ અંગે પોલીસ ટીમે પોતાના મોબાઈલ ફોનમાં પોકેટ કોપથી કારના નંબર સર્ચ કરતા બોલેરો કાર વિજયભાઈ ગેલાભાઈ ભરવાડ રહે ચૂપડી, તાલુકા હળવદવાળાના નામે રજિસ્ટર હોય, જેથી બોલેરો કાર બાબતે ચૂપણી ગામે જઈ તપાસ કરતા કાર રાહુલભાઈ બાવાજીની વાડીએ પડેલ હોવાની બાતમી મળતા તે જગ્યાએ જઈ જોતા શંકાસ્પદ બોલેરો કાર તથા બે ભેંસ જેમાં રાહુલભાઈ અંબારામભાઈ બાવાજી હાજર મળી આવતા બોલેરો કાર સાથે ભેંસ બેને માળિયા મિયાણા પોલીસ સ્ટેશન ખાતે લાવી ભેંસો અંગે ખરાઈ કરતા ચોરીમાં ગયેલ ભેંસો હોવાનું જણાઈ આવતા મળી આવેલ ભેંસ બે કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર તથા Bolero car register number G J છત્રીસ વી બોતેર પચીસ કિંમત રૂપિયા છ લાખ ગણીને આ કામે કબજે કરેલી છે. તેમજ ગુનામાં સંડોવાયેલ કુલ ત્રણ શખ્સોની ચોરીના ગુનામાં અટકાયત કરી છે. આ ગુનાની તપાસ પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહભા ગઢવી ચલાવી રહ્યા છે. તેમના જણાવ્યા મુજબ ભેંસ ચોરીમાં હાલ પકડાયેલા રાહુલભાઈ અંબારામભાઈ માર્ગી બાવાજી ઉંમર વર્ષ ઓગણીસ રહે ચૂપણી, તાલુકા હળવદ, જિલ્લો મોરબી, હબીભાઈ મુસાભાઈ મોવર ઉંમર વર્ષ વીસ રહે માળિયા, તાલુકો માળિયા મિયાણા, જિલ્લો મોરબી અને તાજ મોહમ્મદ ઇબ્રાહીમભાઈ મોવર ઉંમર વર્ષ ત્રીસ રહે માળિયા, તાલુકો માળિયા, જિલ્લો મોરબી તેમજ આ ગુનામાં સંડોવાયેલા અન્ય એક આરોપી ગોપાલભાઈ ગેલાભાઈ સેફાદરા ભરવાડ રહે ચૂપણી, તાલુકો હળવદ, જિલ્લો મોરબીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આરોપીઓ સાથે એક મહિન્દ્રા કંપનીની Bolero car register number G J છત્રીસ વી બોતેર પચીસ કિંમત રૂપિયા છ લાખ તથા ભેંસ જીવ નંગ બે કિંમત રૂપિયા એક લાખ ચાલીસ હજાર કબજે કરેલ છે. સમગ્ર ભેંસ ચોરીમાં પકડાયેલા ત્રણ શખ્સોમાં માસ્ટર માઇન્ડ હબીબભાઈ મોવર અને તાજ મહમદ મોવર પ્રથમ સાયકલ દ્વારા રેકી કરી પરફેક્ટ લોકેશન આપી બોલેરો લઈને ગોપાલ ભરવાડ અને રાહુલ બાવાજી બોલેરો ગાડી લઈને નક્કી કરેલા સ્થળ ઉપર પહોંચી ચારેય ભેગા મળીને ભેંસોને ગાડીમાં ચડાવી ભેંસ ચોરીના ગુન્હાને અંજામ આપી ભેંસોને પોતાના ફાયદા માટે વેચી મારવાના કારસ્તાનનો માળિયા પોલીસે પર્દાફાશ કરીને ભેંસ ચોરીનો ભેદ ઉકેલી નાખ્યો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ભેંસ ચોરીની ગુનાહિત પ્રવૃત્તિઓ કરતી ટોળકીએ ક્યાં ક્યાંથી ચોરીને અંજામ આપ્યો, જેનો ગુનાહિત ઇતિહાસમાં આજથી આશરે બે મહિના પહેલા માળિયા તાલુકાના અરજીયાસર ખારી વિસ્તારમાં જંગલમાં ચરતી ભેંસ પાંચ તથા પાડો એકની ચોરી કરેલ છે. તેમજ આઠેક દિવસ પછી માળિયા નદીમાંથી ભેંસ એક તથા પાડો એકની ચોરી કરેલ છે. કચ્છ જિલ્લામાંથી છ સાત દિવસ પછી કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના લાકડિયાની સીમ કટારિયા રોડ ઉપર વાડીમાં બાંધેલ ભેંસ ત્રણની ચોરી કરેલી છે. જે બાબતે લાકડિયા પોલીસ સ્ટેશને પાઠ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ગુનો રજીસ્ટર થયેલ હોય, જે અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ થયો છે. બાદ ચાર પાંચ દિવસ પછી વર્ષામેડી ગામના જંગલમાં ચરતી ભેંસ બેની ચોરી કરેલ છે. ત્યારબાદ ટોળકીએ હળવદ પંથકમાં તરખાટ મચાવતા ટીકર ગામની આજુબાજુમાં પુલ પાસે રાત્રિના સમયે ઢોરનું ધણ ચરતું તેમાંથી ભેંસ ત્રણની ચોરી કરેલ છે. કાળાઢોરા ગામના જંગલમાં ચરતી ભેંસ બે તથા પાડો એકની ચોરી કરેલ તેમજ ખાખરાળા ગામે એક રહેણાંક મકાનમાં બાંધેલ ભેંસ બે છોડી થોડે સુધી ચલાવી બોલેરોમાં ભરીને ચોરી કરેલ છે. આજથી પંદરેક દિવસ પહેલા બગસરા ગામે રોડ ઉપર બાંધેલ પાડો એક તથા પાડી એક છોડાવી બોલેરો કારમાં ભરી ચોરી કરેલ છે. આ સમગ્ર ભેંસ ચોરીના ભેદ ઉકેલી નાખ્યા છે. Reporter Bechar Rajput, T V eighteen news, Halvad.